સુરતના નાના વરાછા વિસ્તારમાં મેટ્રોની કામગીરી દરમિયાન બે ક્રેન વડે લોન્ચર મેટ્રો પર ચડાવવામાં આવી રહ્યું હતું. દરમિયાન બે ક્રેન ઊંધી વળી ગઈ હતી. ક્રેનની બાજુમાં આવેલી ઘરની બાલ્કની પર નમી પડી હતી, જેથી બાલ્કનીનો ભાગ તૂટ્યો હતો. હાલ કોઈ જાનહાની થઈ નથી. ઘરમાં કોઈ હાજર ન હતું. દુર્ઘટનાના પગલે મેટ્રોના અધિકારીઓનો ટીમ ઘટના સ્થળે પહોંચી છે. સુરતના નાના વરાછા વિસ્તારમાં મેટ્રોનું હાઇડ્રોલિક મશીન ધરાશય થવાની ઘટના સામે આવી છે. મશીનને પિલર પર ચડાવવામાં આવી રહ્યું હતું, તે દરમિયાન આ ઘટના બની છે. આ ઘટનાના પગલે આજુબાજુના રહીશોમાં ડરનો માહોલ ઊભો થયો હતો. જોકે હાલ તો ફાયરના અધિકારીઓ અને પોલીસની ટીમો ઘટના સ્થળે પહોંચી ગયા છે અને રસ્તો બંધ કરી કામગીરી શરૂ કરી છે. પિલર ઉપર ચડાવવામાં આવતો હતો ત્યારે ઘટના ઘટી. સુરતમાં મેટ્રોની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે નાના વરાછા વિસ્તારમાં હાઇડ્રોલિક ક્રેન ધરાશયી થવાની ઘટના સામે આવી છે. મળતી માહિતી પ્રમાણે સુરતના નાના વરાછા વિસ્તારમાં આવેલા તપોવન સર્કલ પાસે હાઇડ્રોલિક મશીન ધરાશયી થયું છે. આ મશીનની મદદથી ક્રેન દ્વારા પિલર ઉચકી ઉપર ચડાવવામાં આવી રહ્યો હતો, તે દરમિયાન આ ઘટના બની છે. એક ક્રેન વચ્ચેથી વળી ગઈ અને બીજી ત્રાસી થઈને મકાન પર પિલર પર સ્પાન બનાવવા માટે આ હાઇડ્રોલિક મશીન કામ કરે છે અને આ મશીનને ઉપર ચડાવવા માટે બે મોટી અને હેવી ક્રેન દ્વારા પિલરની ઉપર હાઇડ્રોલિક ચડાવવામાં આવી રહ્યું હતું. આ દરમિયાન એક ક્રેન વચ્ચેથી વળી ગઈ હતી, જેને કારણે બીજી ક્રેન પર બધો વજન આવી જતા બીજી ક્રેન ત્રાસી થઈને પડી ગઈ હતી. આ સાથે જ હવામાં લટકતું હાઇડ્રોલિક મશીન મકાન પર પડ્યું હતું. હાઇડ્રોલિક મશીન મકાન પર પડતા મકાનના આગળનો ભાગને નુકસાન પહોંચ્યું છે. સદનસીબે આ મકાનમાં કોઈ હાજર ન હોવાથી મોટી જાનહાનિ ટળી હતી. ત્રણ જેટલી કારો દબાઈ ગઈ હતી. જ્યારે આ ઘટના બની હતી ત્યારે આજુબાજુમાં રહીશોમાં ભારે ડરનો માહોલ ઊભો થયો હતો. ધડાકેભેર અવાજ આવતા આજુબાજુના રહીશોમાં ડરી ગયા હતા, ભાગવા લાગ્યા હતા. હાઇડ્રોલિક મશીન અને ક્રેન નીચે પડ્યા ત્યારે પાર્ક કરેલી ત્રણ જેટલી ફોર વ્હીલર કારો દબાઈ ગઈ હતી. આ નુકસાન પહોંચ્યું હતું. જોકે ઘટનાને પગલે તાત્કાલિક જ ફાયરની ટીમ અને પોલીસ ટીમો પહોંચી ગઈ છે અને રસ્તો બંધ કરી કામગીરી શરૂ કરી છે. ડ્રાઈવર ઇજાગ્રસ્ત થયો અને કોઈ જાનહાની થઈ નથી. આ દુર્ઘટનાને નજરે જોનાર રોશન હાથીવાલાએ જણાવ્યું કે અમે ત્યાં ઉભેલા હતા. જ્યારે લોકો પિલર ઉપર ચડાવતા હતા ત્યારે પહેલા ક્રેનનો બાંબુ છે તે બેન્ડ વળી ગયું હતું. તેને કારણે બીજી ક્રેન પર લોડ વધી ગયો એટલે આ ક્રેન નીચે ઉતરી પલટી મારી ગઈ હતી. આ ઘટનામાં ડ્રાઈવર ઇજાગ્રસ્ત થયો છે, તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. બીજાને કોઈને વાગ્યું નથી. તાત્કાલિક 108 અને પોલીસ ઘટનાની જાણ કરીને બોલાવી લેવામાં આવી છે. Bureau report, Hind TV news, Surat.